નિલેશભાઈ હોદારની ચેનલમાં હશે એટલે આપ લોકો ખરેખર સદા બહાર જ હશે. દિવાળીની મોસમ છે એટલે કહેવાય છે કે ઘરના ઉમરામાં આપણું આસોપાલવનું તોરણ જ્યાં સુધી બંધાય નહીં ત્યાં સુધી દિવાળીનો માહોલ અધૂરો કહેવાય. અને આજના ફટાકડાના માહોલને નિમિત્તે નિલેશભાઈ હોદાર માંગરોળ ગોપાલકૃષ્ણ ગૌશાળાના લાભાર્થમાં જે ફટાકડાનું વિતરણ થાય છે એમની મુલાકાતે છે. મુરલીધર વંડીમાં આપ પણ ઝડપથી પહોંચી જાઓ. સ્ટોક એકદમ ફ્રેશ છે અને ઝડપથી વહેલો પૂરો થઈ જશે, વહેલી તકે પહોંચી જાજો.
રામ કે વછરાજ, બધાને મજામાં? તો આજે આવી ગયો છું હું ગોપાલ કૃષ્ણ ગૌશાળાના લાભાર્થે, જે દર વર્ષે ફટાકડાનું વેચાણ કરે છે અને છેલ્લા ત્રણ વર્ષથી આ ફટાકડાનું વેચાણ કરે છે અને બીમાર ગાયોની સેવા કરવા કરે છે. તો આજે હું આવી ગયો છું અહીંયા ફટાકડાનું સ્ટોલ લાગુ છે અને આ મિત્રએ પણ ફટાકડા લીધા છે. તો આપણી ગાડી અહીંયા પાર્ક કરી લીધી છે, આપણે અંદર જશું. ચાલો હવે અંદર જઈએ. ઓકે, તો ચાલો હવે જઈએ છે. તો અહીંયા જો કોથરા છે અને કોથરા તમારે લઈને આગળ જવાનું છે. તો પેલી અહીંયા સ્ટાર્ટ થાય છે રોલ સ્ટેપ. તો જો અમારા મિત્રો પણ અત્યારે ફટાકડા લેવા માટે આવી ગયા છે. ફટાકડા સ્ટાર્ટ થાય છે. આ પિસ્તોલ છે, આની કિંમત ત્રીસ રૂપિયા છે. તો અલગ અલગ બધીના ભાવ છે. ચાલો આપણે આગળ જઈએ. તો બધી અલગ અલગ વેરાયટીની પિસ્તોલો આ બધી છે, જેના અલગ અલગ ભાવ છે. જો આના એકસો દસ રૂપિયા છે. આ એક નવી વેરાયટી છે જે બાકસની કાંદીથી ફૂટે છે, આમાં રાખવાનું મતલબમાં. તો આ બધા એના જે પિસ્તોલની છે ને આ રોલ છે. તો ફટાકડા છે નાના એવા, આ પંદર પ્લસ અહીંયા ત્રીસ, તો બધા અલગ અલગ ભાવ છે. તો આ વિભાગ આખો નાગરી વિભાગ છે, આનો ભાવ અલગ અલગ છે. આ પચીસ છે, પ્લસ અહીંયા વીસ છે, બધીનો અલગ અલગ છે. અને આ બાકસની સરી છે જે પચીસ રૂપિયા છે આની કિંમત. તમારી પાસે કયો કયો સ્ટોક છે અને કેટલાથી સ્ટાર્ટ થાય છે?
સ્ટાર્ટ આપણે પચીસ થી લઈને કે દોઢસો, બસો, ત્રણસો સુધીમાં ચાલુ છે આપણે.
આ બધી સો થી બસો સુધી.
હા. હા, આ વસ્તુ ગોકુળી બાકસ છે, આપણે બાકસ આવે ને એ વસ્તુ છે બાળકો માટે. પછી આ કલર વાળી બાકસ આવે. પછી આ તરતરિયા વાળી બાકસ આવે, આ સ્પાર્ક નીકળે એમાંથી તર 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 કરતા. અને આ મોટી બાકસ આવે અહીંથી લઈને અહીં સુધીની વસ્તુ. પછી આ વસ્તુ વેરાયટી બીજી આવી જાય. આ પોપો પોલા છોકરા આપણે ફોડે ને ઝીંકા, હા એ વસ્તુ છે. આની પ્રાઇસ છે બસો પચીસ રૂપિયા અને પચાસ ના નીકળે અંદરથી, મસ્ત વસ્તુ. અને જે આ વસ્તુ ન લઈ શકતા હોય ને એના માટે આ ઝીંકુ બોક્સ છે પોપોપનું, નેવું રૂપિયાનું, દસ બોક્સ આવે અંદરથી. અને આમાં મોટા પોપોપ આવે આવડા આવડા, બરોબર. પછી એક આ નવી વસ્તુ આવી છે, આ કાંડી. આ કાંડીમાંથી આપણે કાંડી લઈને આમાંથી એક પછી આમ નીચે પટકાવો ને એટલે ફૂટે. આ બધી વસ્તુ કરતા અવાજ પણ સારો આવે. આની પ્રાઇસ છે સાઠ રૂપિયા ખાલી.
પછી અહીંથી પછી આ બાજુનો આખો એને ફૂલઝડીનો સ્ટોક ચાલુ થઈ જાય. આમ નામ સીધે સીધો આવે. આ બાજુ આગળ વહી આવો, તમને આગળ દેખાડું. સ્ટોક આવી ગયો, બોલજો. આ અહીંથી ફૂલખાણી ચાલુ થાય છે. ફૂલખાણીથી આ આખે આખો પેલા તમે સ્ટોપ દેખાડજો, આખે આખો સ્ટોપેજ છે. આ પચાસ થી ચાલુ થાય છે કે આપણે ત્રણસો સુધીની, આપણે ત્રણસો, ચારસો, પાંચસો સુધીની તમને દેખાડીએ. પેલા સાદી આવશે બાળકો માટે, ઝીંકા ઝીંકા, બરોબર. પછી આગળ વહી આવો, તમને આ કલર વાળી આવશે, રેડ કલરમાં, ગ્રીન કલરમાં, સ્પાર્ક વાળી ટાઈપમાં બધી મોટી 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 ફૂલઝડી આવતી જશે. પછી આવડી ફૂલઝડી આવતી જાય કલરમાં. આમાં પાંચ પીસ નીકળશે એક બોક્સમાંથી. પછી આ કલર વાળી લીલા કલરમાં આવશે. પછી આ સ્પાર્ક વાળી આવે, આ રીતના તરતરિયા નીકળે ને આમાં સાત પીસ નીકળે અંદર, ત્રણ મોટા હોય અને બાકી બધા એને ઝીંકા પીસ આવે આમાં. પછી આ નવી વસ્તુ આવી, આ વેરાયટીમાં ગરબા ફૂલઝર હે. ગરબા ફૂલઝર આપણે આમ પકડી રાખીએ ને એટલે પાંચ ફૂલઝર એક હારે આમ ગોલ ગોલ ફરે અને એમાં એમાં મોટી વસ્તુ છે એ જ વસ્તુ. આની પ્રાઇસ છે એકસો સાઠ રૂપિયા વસ્તુ. આગળ આવો, આ આની સાઠ પીએમ આની પ્રાઇસ છે એકસો ને પાંત્રીસ રૂપિયા. આ મોટી ફૂલઝર આવે, પચરંગી કલરમાં આવે સાહેબ, સમજ્યા? મોટી ફૂલઝર. પછી આ એનાથી મોટી આવે, આમાં પાંચ પીસ આવે. પાંચ પીસમાં એકસો ને એકસો ને વીસ રૂપિયા છે આની પ્રાઇસ. પછી હજી આગળ આવો, પછી આ પેન્સિલ આવે, આ ટાઈપની આમ આયા આયા સળગાવવાનું, આ પેન્સિલ આવે, આમ પકડી રાખવાનું એટલે આમાંથી આમ સ્પ્રે ફુવારો એકચ્યુઅલી બહાર નીકળે સીધો. પછી આમ આ નજર નાખી લેજો, આમાંથી હે ને ફૂલઝરી આવે ઓલા કરતા. આની પ્રાઇસ છે એકસો ને એસી રૂપિયા. આ મોટી ફૂલઝરી આવે સ્પાર્ક વાળી. પછી આ પચરંગી ફૂલઝરી આવે, આની પ્રાઇસ છે બસો ને દસ રૂપિયા. આમાં દસ પીસ નીકળે એક બોક્સમાંથી, મતલબ સાત બોક્સ છે, સાત બોક્સમાંથી અલગ અલગ નીકળે પ્રાઇસ. પછી સૌથી મોટી પછી આ ચાર ફૂટની છે, આ મોટી ફૂલઝરી. આ એનાથી મોટી આપણે આ પાંચ ફૂટની છે. આની પ્રાઇસ છે એકસો ને સાઠ રૂપિયા. આ મોટા મોટી ફૂલઝરી છે આપણે અહીં સ્ટોકમાં. પછી પૂરું થઈ જાય છે અહીંયા સુધીનું. અહીંથી આપણે નાળીનું સેક્શન ચાલુ થાય છે અહીંયા લગી આખી. નાળીમાં આપણે વીસ રૂપિયાથી ચાલુ થાય છે અને સો રૂપિયા સુધીની, એકસો દસ રૂપિયા સુધીની નાળી છે. આ પેલા તમને વીસ રૂપિયાનો બાંધો દેખાડી દઉં. આ વીસ રૂપિયાનો બાંધો છે આ ટાઈપની. આમાં દસ પીસ નીકળે એકમાંથી, એક બાંધામાંથી. પછી આવે આપણે પચાસ રૂપિયા વાળી કોરોનેશન કંપનીની સારી વસ્તુ આવે, કંપનીની વસ્તુ આવે મતલબમાં. પછી આવે એસી રૂપિયાની મસ્ત. આમાંથી એને તરતરી વાળી સ્પાર્ક વાળી આવે, તર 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 થતો આવે.
પછી પછી આ આવે એકસો ને પાંચ રૂપિયાને. આમાં કલર વાળી આવે, કલર વાળી દોરી છે. આ રીતના આમ પકડવાનું એટલે અલગ અલગ કલર માંથી બહાર નીકળે. પછી આ બંધ ગઈ. પછી આ ઝીંકી ઝીંકી નારી જે ઝીંકા બાળકો માટે હોય એના માટે દોરી છે સ્પેશિયલ, પાંત્રીસ રૂપિયાની. પછી આ નારીનું સેક્શન પૂરું થઈ ગયું. અહીંથી હવે આપણે એને પેન્સિલનું સેક્શન ચાલુ થઈ ગયું. આ આખે આખું સીધું આ નાની પેન્સિલ છે આ ટાઈપની તારોડિયાવાળી. પછી એનાથી મોટી આ પેન્સિલ આવે. હા, બે નંગ આવે. આમાં એને આમ પકડી રાખો ને એટલે લાંબો ફુવારો થાય સીધે સીધો મોટો. પછી એને આ વિસલવાળી આવે. આ વિસલવાળી સીટી વાગતી જાય. પછી આનાથી આ મોટી આવે, કલરિંગ આવે. આવા બે જ પીસ આવે, કલર વાળા આવે. આમ પકડો ને કલર વાળા થાય. આની પ્રાઇસ છે એસી રૂપિયા. પછી આ નારીનું સેક્શન પૂરું થઈ ગયું છે. હવે અહીંથી કોઠીનું સેક્શન ચાલુ થાય છે. આમ દેખાડી દો આપણે. કોઠીમાં આપણે સાઠ રૂપિયાથી લઈને પાંચસો, છસો, સાતસો રૂપિયા સુધીની આપણે કોઠી છે આપણે પાસે અવેલેબલ. એની કોઠી છે અહીંયાથી. આ કોઠી હવે એસી રૂપિયા વાળી છે, કોરોનેશન કંપનીની. પછી આગળ આવી જાય આપણે. આ સેક્શન આ એકસો પાંચ રૂપિયા છે. આ કોઠીમાં તારોડિયા આપણે નીચે રાખીએ ને જમીન એટલે તારોડિયા વાળી થતી જાય છે, નીચે તારોડિયા પડે અને દસ પીસ આવે એક કોઠીના અંદર. પછી હજી આગળ વહી આવો, એકસો ને ચાલીસ રૂપિયાની વસ્તુ કોરોનેશન કંપનીની આવે. આ વસ્તુ એક નંબર આવે, બ્રાન્ડ વસ્તુ આવે. હજી કેન્ડી આવે, કેન્ડી ફૂલઝર આવે. આપણે હાથના આમ પકડી રાખવાનું અને આમ ફૂલઝર જેવો ઝાડ થાય, આપણે ગમે એ બાજુ આમથી આમ ફેરાવી શકીએ. બે કેન્ડી આવે, નવી વસ્તુ આવી છે. એની પ્રાઇસ છે બસો ને દસ વીસ રૂપિયા. પછી આગળ વહી આવો આપણે, મોટી કોઠી છે. આની પ્રાઇસ છે બસો ને વીસ રૂપિયા. આમાં દસ નંગ આવે એક કોઠીમાં. આ વસ્તુ ટકે, મોટી કોઠી આવે નથી. પચાસ રૂપિયા પ્રાઇસ છે, ચારસો ને પચાસ. અને આ મોટા મોટી કોઠી આવે, ઝાડુ બે થી ત્રણ ફૂટ ઊંચું જાય. હા, અને મોટી કોઠી આવે આવી. આ મોટી કોઠી છે, આમાં એક સિંગલ પીસ જ આવે. આમાં ચારસો રૂપિયા પ્રાઇસ છે. આ સૌથી મોટી કોઠી આવે છે. આમાં આ રીતના તારોડિયા અને મોટું ઝાડુ થાય, બધા કરતા મોટું ઝાડુ થાય આ વસ્તુમાં. પછી આ ચારસો ચારસો ને એસી રૂપિયા છે આના. મોટા મોટી કોઠી છે આ. પછી અહીંથી વહી આવો આગળ. પછી આ પાંચસો ને દસ રૂપિયા છે પ્રાઇસ. આ કોરોનેશન વસ્તુની આવે, મસ્ત નવી બ્રાન્ડ આવી છે.
આ આપણે આખે આખું કોઠીનું જ સેક્શન છે. આપણે તમે જોતા જાઓ, આ બધી કોઠી જ છે. તમે તમારે જોતા જાજો. હવે અહીંથી ચાલુ થઈ જાય ફેન્સી. ફેન્સી આઈટમમાં ફેન્સી ફુવારા છે. આ આની પ્રાઇસ છે પંચોતેર. આ પ્રાઇસ આપણે હે ને આમ નીચે રાખીએ ને એટલે ફેન્સી ફુવારો થાય, કલરમાં અલગ અલગ કલરનો થાય તારવૈયા વાળા. આ બધા એ જ વસ્તુ છે. આ નેવું રૂપિયા ફેન્સી ફુવારો જ છે આ પણ વસ્તુ. પછી અહીંથી આ બાજુ આવો, આગળ લાઈટ ચાલુ થાય. આપણે એસી રૂપિયાથી પ્રાઇસ ચાલુ થાય. આ લાઈટ આવે, કલર વાળો હે ને આ ફુવારો થાય સીધો સીધો, રેડ કલર, લાલ કલરમાં, એ ટાઈપના કલરમાં થાય. પછી આ બટરફ્લાય આવે એકસો સાઠ રૂપિયા. બટરફ્લાય નીચે મૂકો ને આપણે જમીન એટલે આમ ફૂલ કરતી ઊંચી જાય. પછી જાય તો આપણે ફ્લેશ લાઈટ આવી ગઈ. કેમેરામાં કેમ આપણે ફ્લેશ ચાલુ બંધ કરીએ, ચાલુ બંધ, એ રીતના ફ્લેશ લાઈટ આવે. આની પ્રાઇસ છે ચાલીસ રૂપિયા. પછી એના આગળ આ મેંઢક આવી ગયા. એ મેંઢક આ રીતના આપણે સળગાવીએ ને એટલે ઉછળે. પછી એ ટાઈપના આગળ આવો. પછી આ વસ્તુ આ વસ્તુ ચાલીસ રૂપિયા છે. આ તારો તરતરિયા છે. આપણે તરતર કરીએ ખબર નીચે, એ વસ્તુ છે આ ચાલીસ રૂપિયા. કોલોરેશન કંપની ની આવે આ પણ. પછી આ બાજુ આગળ આવો. અહીંથી આમના આમ કેમેરા આખો આમ માલ લેજો. આ ભમર ચકરીનો છે એક લગીનો.
તો મિત્રો, ખૂબ સારી એવી તમે માહિતી આપી આ બધીનું, તો તમારો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you, કાંઈ વાંધો નહીં. હજી તો આપણે ચાલુ જ કર્યું છે. હજી તો આખે આખું સેક્શન બાકી છે. આ બાજુ દેખાડજો, હજી તો ચાલુ જ થયું છે. આ બધું સેક્શન અંદર બાકી છે. હજી તો ફેન્સી ને સુતરી બમ ને બધી વસ્તુ બાકી છે, એટલે હજી તો આ ચાલુ જ થયું. કાંઈ વાંધો નહીં, મારા ભાઈબંધ છે ને બીજા, એ તમને સમજાવશે આગળથી.
ઓકે. અલગ જમીન ચકરી છે, પ્રકારના ધમા ચકરી છે. બધાનો ભાવ અલગ અલગ છે પણ કહેવામાં આવે છે. તો આ બધા એ ફટાકડા છે. તો આ એક ફટાકડો છે જે પંચોતેર રૂપિયાનું છે અને ખૂબ સારા એવા આમાં ધમાચકરી આવે છે. આ સો રૂપિયાનું છે. મારા દર્પણભાઈ પણ મારા ખ્યાલથી અહીંયા આવ્યા છે અને દર્પણભાઈને આપણે મળીએ છીએ. દર્પણભાઈ, કેમ છો? જય દ્વારકાધીશ. અરે વાહ ભાઈ વાહ, હું તમને ફોન કરવાનો જ હતો.
ભાઈ હોદારની ચેનલમાં હશે એટલે આપ લોકો ખરેખર સદા બહાર જ હશે. દિવાળીની મોસમ છે એટલે કહેવાય છે કે ઘરના ઉમરામાં આપણું આસોપાલવનું તોરણ જ્યાં સુધી બંધાય નહીં ત્યાં સુધી દિવાળીનો માહોલ અધૂરો કહેવાય. અને આજના ફટાકડાના માહોલને નિમિત્તે નિલેશભાઈ હોદાર માંગરોળ ગોપાલકૃષ્ણ ગૌશાળાના લાભાર્થમાં જે ફટાકડાનું વિતરણ થાય છે એમની મુલાકાતે છે મુરલીધર વંડીમાં. આપ પણ ઝડપથી પહોંચી જાઓ. સ્ટોક એકદમ ફ્રેશ છે અને ઝડપથી વહેલો પૂરો થઈ જશે, વહેલી તકે પહોંચી જાજો.
તો બધા અલગ અલગ અહીંયા ભાવ છે.
અલગ અલગ ડ્રોન છે. આની કિંમત છે એકસો સિત્તેર રૂપિયા અને આમાં ઘણા એવા પીસ આવે છે. તો એક અલગ અલગ ફટાકડાઓ અત્યારે અહીંયા મળે છે. તો એક આ એક ફટાકડો છે જે હેલિકોપ્ટર અત્યારે છે અને આ હેલિકોપ્ટર ઇન્ફોર્મેશન પણ છે. તમે સળગાવશો એટલે આમ હેલિકોપ્ટરની જેમ ઉડશે. તો આની પ્રાઇસ છે એકસો દસ રૂપિયા અને આમાં અલગ અલગ પાંચ પીસ આવે છે. અહીંયા ઇન્ફોર્મેશન પણ છે, પાંચ પીસ આમાં આવે છે. તો આ આખું સેક્શન છે ને હેલિકોપ્ટર અને આકાશમાં ઉડતા એવા ફટાકડાઓ છે. તો જરૂરથી અહીંયા ફટાકડા ખરીદજો. પછી આ એક રસી માટે છે મિયા બીબી. જેમ પેલા દેરાણી જેઠાણી આવતું એમ અત્યારે ચેન્જ થઈ ગયું છે મિયા બીબી. તો આની પ્રાઇસ છે એંસી રૂપિયા અને દસ પીસ આવે છે અને આની પ્રાઇસ છે એંસી રૂપિયા. તો આ એક બીજો એવો ફટાકડો છે જે બસો રૂપિયા, બસો અને પચીસ રૂપિયા ભાવ છે અને આ કોરોનેશન કંપનીના જ છે. અને અહીંયા જો એનું આઉટલેશન પણ છે જે તમે સળગાવો એટલે આની જેમ હવામાં આવી રીતે ફટાકડા ફૂટે છે, આવી રીતે થાય છે. અને સૌથી મોટો અત્યારે આ છે જવાનો માટેનું આ એક અને સાતસો અને એંસી રૂપિયાનો આ એક ફટાકડો છે. ટેન્ક છે અને અને કેવી રીતે સળગાવવો એ આખી ઇન્ફોર્મેશન આમાં છે. તો તમે જોયો આમાં આમાં અલગ અલગ ચિત્રથી માધ્યમથી સમજવાનો પ્રયત્ન કરીએ છીએ.